ના રૂપિયાનો વેડફાટ થતો જોવા મળે છે અને કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવાનું મસ્ત મોટું ષડયંત્ર જોવા મળ્યું હતું ત્યારે આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે કારણ કે નાગરિકો દ્વારા રોડ રસ્તા પર લારી ગલ્લા બાજુમાં થોડી ગંદકી કરે ત્યારે પાવતી આપીને દંડ વસૂલ કરવામાં આવે છે ત્યારે આવા અધિકારીઓ અને કર્મચારીઓ પર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને જો અધિકારીઓ પર કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી તંત્રનો વિરોધ કરવાની ચીમકી આપી હતી સ્વચ્છ વડોદરા સુંદર વડોદરા પરંતુ આજે અમે વડોદરા શહેર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર સાહેબ મેયર સાહેબ ચેરમેન સાહેબનું ધ્યાન દોરવાનો એક અમારો નાનકડો પ્રયાસ છે વોર્ડ નંબર સાતમાં આવેલ જે બહુચરાજી સ્મશાન પાસે આજે તમે જોશો કે લોકો કચરો ફેંકી જાય છે પરંતુ જે કચરો ઉપાડવામાં પણ આવે છે ત્યારે ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર સાતના અધિકારીઓ અને કર્મચારીઓના સૂચનથી કેટલાક કોન્ટ્રાક્ટરના જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તે ટ્રેક્ટરથી સાથે સાથે ડમ્પરથી અહીંયા ગાડી કચરો ઠાલવી રહ્યા છે અને ત્યારબાદ ફરીથી અધિકારીઓના સૂચન બાદ આ જગ્યા ઉપરથી કચરો ડમ્પર દ્વારા જે તે લેન્ડફિલ સાઇડ પર લઈ જવામાં આવે છે એટલે કહેવાનો મતલબ કે વડોદરા શહેરના નાગરિકોના વેરાના ટેક્સના વેરાના રૂપિયા આ ખોટી દિશામાં વપરાતા હોય તેમ લાગી રહ્યું છે એટલે વડોદરા શહેર આજે સુરત અમદાવાદ રાજકોટ અને તમામ શહેરોથી આજે વડોદરાના પાછળના ક્રમાંકે આવી રહ્યું છે એનું મુખ્ય કારણ એક જ છે કે આવા અધિકારીઓ કંઈક ને કંઈક કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવા માટે આ એક મસ્ત મોટું ષડયંત્ર કરી રહ્યા છે ત્યારે હું આપણા યુઝના માધ્યમથી અપીલ કરું છું કે આવા વોર્ડ નંબર સાત ના જે પણ અધિકારીઓ છે તેઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને તેઓની સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ કારણ કે વડોદરા શહેરના એક સામાન્ય વ્યક્તિ જો કચરાની લારીની આજુબાજુની અંદર થોડી ગંદકી કરતા હોય ત્યારે પાંચસોથી હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવતો હોય છે અને દંડની પાવતી આપવામાં આવતી હોય છે ત્યારે વડોદરા શહેરના મેયર કમિશનર ચેરમેનશ્રીને હાથ જોડીને એક અમારી અપીલ છે કે વડોદરા શહેરમાં એક દાખલો બેસે અને એક ઉત્તમ ઉદાહરણ સાબિત થાય કારણ કે આ રીતનું કૃત્ય બીજી વાર ન કરે તે માટે વહેલામાં વહેલી તકે આવા તમામ અધિકારીઓ સામે શિક્ષક મંત પગલાં લેવા જોઈએ અને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગ છે